હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો. તો આજે હું તમારા માટે લઈને આવી છું એકદમ નવી રેસીપી. એ પણ આજે આપણે બનાવીશું મિક્સ દાળમાંથી. અને જો ઘરમાં કંઈ પણ તમને કંટાળો આવતો હોય અને જો તમે ડબ્બામાં જોયું હોય તો બધામાં થોડી થોડી દાળ બચી જતી હોય છે, તો આજે આપણે એ દાળનો ઉપયોગ કરી લઈશું. તો ચાલો એ દાળમાંથી આજે હું તમને બધી દાળ મિક્સ મેં અહીંયા લઈ લીધી છે. મસૂર છે, ચણાની દાળ છે, તુવેર દાળ છે અને હવે આપણે આજે લઈશું ચોખા ઉમેરીશું. જેટલા ચોખા છે ને એટલી બધી દાળ આપણે થોડી થોડી એક વાટકી લઈ લીધી છે. અને હવે બધી દાળને આપણે મિક્સ કરીને સારી રીતે હવે એને સાફ કરી લઈશું. એટલે કે બે ત્રણ પાણી જ્યાં સુધી આ પાવડર નીકળે ને ત્યાં સુધી એને આપણે ધોતા રહીશું. એટલે શું છે કે દાળમાં જે કંઈ ધૂળ માટી કચરો હોય ને એ બધો સાફ થઈ જાય. હંમેશા દાળ કે કંઈ પણ તમે વસ્તુ લેતા હોય ને તો તમારે એને ધોઈને જ ઉપયોગ કરવો. તો આની અંદર મેં બધા બધી દાળ મિક્સ કરેલી છે અને મગની મોગર પણ લીધી છે અને મગની છોડાવાળી પણ લીધી છે. તો બધા તમે છોડાવાળા પણ તમે પલાળી શકો છો. તો અહીંયા આપણે હવે ગરમ પાણી લીધું છે અને ફક્ત એને આપણે તાત્કાલિક એવું બનાવવાના છે. તો ગરમ પાણીથી આપણે એને બે કે ત્રણ કલાક માટે પલળી જતી હોય છે સારી રીતે. એટલે આપણે એને ગરમ પાણીથી તો એને ત્યાં સુધી આપણે બીજું બધું કરીએ ત્યાં સુધી દાળ પલળી જતી હોય છે. તો દાળ પણ સારી રીતે પલળી ગઈ છે, જોઈ શકો છો. તો હવે આપણે દાળને પીસી લેવાની છે. તો એના માટે મિક્સર જાર લઈ લેવાનું છે અને હવે દાળ બધી આપણે એની અંદર પીસી લઈશું. એકદમ ઝીણું નહીં, થોડું દરદરું એવું આપણે એને પીસી લેવાનું છે. તો બધી દાળ અંદર જેટલી મિક્સરની અંદર આવે એટલી લઈ લીધી છે. તો ચાલો હવે એની અંદર આપણે ઉમેરીશું. અહીંયા મેં લાલ મરચાં લીધા છે, ચાર જેટલા કાશ્મીરી લાલ મરચાં લીધા છે. સાથે હવે આપણે લઈ લઈશું અહીંયા લીલો મરચાં, બે લીલા મરચાં લીધા છે અને તીખું તમારા ટેસ્ટ અનુસાર કરવું અને તમે સ્કીપ પણ કરી શકો છો. સાથે હવે આપણે એક કપ જેટલું દહીં લઈ લઈશું. જો તમે છાશ લેતા હોય તો તમે છાશ પણ ઉમેરી શકો છો. તો ચાલો હવે આને આપણે પીસી લેવાનું છે. તો અહીંયા મેં પીસી લીધું છે, જોઈ શકો છો. અને હવે આપણે એક વાસણની અંદર લઈ લઈશું. તો આ રીતે એને પીસવું જોઈએ આપણે. તો ચાલો હવે આપણે લઈ લઈશું એક વાસણની અંદર અને પછી આગળ આપણે જે બનાવવાનું હોય એ હું તમને બતાવું છું. તો આજે આપણે મિક્સ દાળનું શું બનાવવાના છે તે તમે જોતા રહેજો મિત્રો. અને આ જો તમને સવારની ભાગાદોડમાં તમને કંઈ સૂઝતું ના હોય તો તમે આ રીતે આ નાસ્તો બનાવીને આપી શકો છો. હવે આપણે મિક્સર જાર થોડું ધોઈને મેં અહીંયા લઈ લીધું છે, એટલે સારી રીતે આપણું વેસ્ટ ના જાય બધું. અને હવે જોઈ શકો છો એની થિકનેસ તમે આ રીતે. હવે આ ચાલો હવે એના થોડી રીતે આપણે ચલાવી લઈએ અને ત્યાં સુધીમાં આપણે મીઠું સ્વાદ અનુસાર અને હવે એની અંદર કલર માટે હું જ્યારે આપણે નાસ્તો બનાવીને ત્યારે કલર આવે એટલે એના માટે મેં અહીંયા ખાંડ લઈ લીધી છે, સવા ચમચી જેટલી આપણે ખાંડ લીધી છે. અને હવે આપણે એને સારી રીતે ખાંડ ને મીઠું જ્યાં સુધી ભળે ઓગળે ત્યાં સુધી આપણે એને ચલાવી લઈશું. અને ખાંડ પણ સારી રીતે હવે ઓગળી ગઈ છે અને હવે એને આપણે આ રીતે ચલાવીને થોડું ફ્લફી થાય ત્યાં સુધી એને એક સરખું મિક્સ થઈ જાય અને થોડું ફર્મેનેટ થાય એટલે આપણે એને આ રીતે હવે એને ઢાંકી દઈશું. અને એને આપણે જ્યાં સુધી આપણે ચટણી બનાવી લઈએ ત્યાં સુધી રાખીએ. આમ તો તમે તરત જ બનાવવામાં આપણે એને લઈ શકો છો. અને હવે અહીંયા મેં ધાણા લીધા છે, ધાણાને પણ મેં સારી રીતે ધોઈ અને એકદમ કોરા કરી લીધા છે. તો અહીંયા ધાણા મેં ઘણા બધા લીધા છે. તો આજે બનાવીશું અહીંયા ધાણાની ચટણી આપણે તૈયાર કરીશું. તો ધાણા પણ સારી રીતે અહીંયા સાફ કરી અને એની અંદર કોઈ પાન હોય સૂકું કે કંઈ કચરો હોય તો આપણે સાફ કરી લેવું. તો આ રીતે ધાણાને મેં ઝીણા ઝીણા કટ કરી લઈ અને પછી એને આપણે મિક્સર જાર લઈ લઈશું અને એની અંદર આજે આપણે એકદમ ટેસ્ટી આપણે મિક્સ દાળની અંદર ખવાય એવી આપણે ચટણી બનાવીશું. તો હવે મિક્સ જારમાં લઈ લીધો છે મિક્સર જારની અંદર અને પછી સાથે આપણે ઉમેરી દઈશું. મેં અહીંયા સિંગદાણા લીધા છે અને સાથે હવે આપણે લઈ લઈશું ગ્રીન લીલા મરચાં. અને અહીંયા મેં લીધું છે બુંદી લીધી છે, એની એ પણ ખારી બુંદી છે. અને જો તમારી પાસે ઘરમાં અવેલેબલ હોય તો તમે ચવાણું તો પણ તમે લઈ શકો છો. સાથે આપણે મીઠું અને થોડું ખાંડ અંદર ઉમેરી છે અને અહીંયા ગ્રીન મરચાં લીધા છે, લીલા મરચાં, એટલે આપણે ચટણી સરસ એવી ખટી અને મીઠી સરસ ટેસ્ટી બને. તો ચાલો હવે આપણે એને જારને ઢાંકી દઈશું. તો મેં અંદર ખાંડ ઉમેરી છે, મીઠું ઉમેરેલું છે અને સિંગદાણા તમે તમારા ટેસ્ટ મુજબ તમે કંઈ પણ ઉમેરી શકો છો. અને હવે આપણે જારને ખોલી લઈશું અને ચટણીને થોડું હું અહીંયા એનું ઉપરનું ઢાંકણ ધોઈને પાણી ઉમેરું છું. અને અહીંયા લીધું છે આપણે દહીં. તો દહીં અહીંયા બહુ ખાટું નથી અને બહુ મીડિયમ છે એટલે આ રીતે જોઈ શકો છો. દહીં સારી રીતે મિક્સ કરી લઈશું અને પછી એને આપણે જોઈ શકો છો ચટણી એટલી સરસ ટેસ્ટી બની છે ને કે ખાવામાં પણ તમને જો તમે કંઈ પણ ના બનાવ્યું હોય તો તમે આ ચટણી બનાવીને ખાઈ શકો છો. તો આ રીતે જોઈ શકો છો ચટણી પણ આપણી એટલી ટેસ્ટી બની છે ને. તો હવે આપણે ચટણીને બાજુ પર લઈ લઈશું. ત્યાં સુધી આપણે મિક્સ દાળને બેટર આપણે લઈ લઈશું. અને મેં તવો પણ મૂકી દીધો છે ગરમ કરવા. તો બેટર આપણું ફર્મેનેટ થઈ ગયું છે દસ મિનિટ માટે આપણે. અને હવે આપણે તવો લઈ લીધો છે. તમે કોઈ પણ પેન લઈને તમે બનાવી શકો છો. હવે આપણે એક એક ચમચો લઈને આ રીતે આપણે એના બનાવીશું. આજે આપણે મિક્સ દાળના ઢોસા બનાવીશું, મસાલા ઢોસા. તો આ રીતે મિત્રો જોઈ શકો છો, આપણો ઢોસો સરસ ડ્રાય થઈ જાય એટલે આપણે થોડું ઉપર તેલ લગાવી દઈશું અને પછી આપણે એને ઉલટ પુલટ કરતા બંને સાઈડ આપણે એને પલટી લેવાનો છે. તો આ રીતે જોઈ શકો છો ને, ગેસ ફ્લેમ એકદમ સ્લો રાખેલી છે અને આ રીતે હવે આપણે એને પલટી દેવાનો છે બંને સાઈડ. અને ઉપર તમારે ઘી કે બટર કે તમે કંઈ પણ લગાવવું હોય તો તમે લગાવી શકો છો. અને હવે આપણે ઉલટ પુલટ કરી અને બંને સાઈડ શેકાય એટલે આપણે એને લઈ લઈશું, નીચે ઉતારી લઈશું અને પ્લેટમાં લઈ લઈશું. ફરી પાછો આપણે સેમ હું તમને બતાવું છું. તો આ રીતે આપણે ફરી આપણે દોઢ ચમચા જેટલું લઈ અને એને આ રીતે આપણે સ્પ્રેડ કરી દેવાનું. એટલે આપણે ઢોસો સરસ રીતે તમારે જેટલું જે સાઈઝનો બનાવવો એ સાઈઝ તમે એને પતલો કે જાડો તમારે બનાવી શકો છો. તો આ રીતે આપણે સ્પ્રેડ કરી દીધો છે અને ઉપર લગાવી દઈશું થોડું તેલ. તો તેલ મેં અહીંયા સિંગ તેલ લઈ લીધું છે, તમે કોઈ પણ તેલ તમે લઈ શકો છો. અને હવે આપણે આ રીતે બંને સાઈડ ફરી પાછો પહેલો અગાઉ જે શેકેલો હતો એ રીતે એને શેકી લેવાનો છે અને બંને સાઈડ આપણે ઉલટ પુલટ કરતા આ રીતે એને આપણે ડ્રાય થાય ત્યાં સુધી એને શેકી લઈશું. અને હવે આને પણ આપણે નીચે ઉતારી લઈશું. તો આ રીતે મેં ગરમા ગરમ બનાવેલા છે અને ઘરમાં બધા ખાધા છે. અને હવે હું તમને સર્વિંગ પ્લેટમાં લઈને બતાવું છું. તો આ રીતે ગરમા ગરમ ખાવાની તો ખૂબ જ મજા પડે છે. તો મિત્રો, તમે ક્યારે મિક્સ દાળના ઢોસા ના બનાવ્યા હોય તો તમે આ રીતે બનાવજો. અને તમને જો મારી રેસિપીઓ ગમતી હોય, હજુ સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ નથી કર્યું મિત્રો, તો સબસ્ક્રાઈબ કરી લો.
ફરી મળીશું નવી રેસિપી સાથે, ત્યાં સુધી આવજો.